ઉત્તર ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું એ બાદ ક્યાંક વિવાદ અને વિખવાદ જોવા મળી રહ્યો છે. એની વચ્ચે dj અને કલાકારોએ બંધારણ સામે સવાલો ઉઠાવ્યા હતા, ત્યારે djના જે સંચાલકો છે, જે ગાવાવાળા કલાકારો છે, તેમણે બંધારણ સામે મોરચો માંડ્યો હતો. ત્યારે આ સવાલોની વચ્ચે વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. dj પર ગાતા કલાકારે ભાષાની હદ વટાવી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. બંધારણ વાળાને મારો બંદૂકની ગોળીએ એ પ્રકારનું ગીત ગાતા કલાકાર જોવા મળ્યા છે. વાયરલ વીડિયો ક્યાંનો છે એની તપાસ જે છે તે હાલ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વાયરલ વિડીયોની પુષ્ટિ Newz Room Gujarat નથી કરતું, પરંતુ જે શબ્દો પર સંયમ જાળવવાનો હોય છે એ શબ્દ પર સંયમ નથી જાળવી શક્યો ને એવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. dj વાળાની સમાજના આગેવાનોને ખુલ્લી ધમકી છે, એ પણ એક સવાલ જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. શું કલાકારો અને dj સંચાલકો સમાજથી ઉપર આવે છે કે આ પ્રકારના ગીતો એ ગમે ત્યારે ગાઈ શકે? કેમ કલાકારો પોતાની મર્યાદા જે છે તે એની હદ વટાવી જાય છે, એ પ્રકારના પણ એક સવાલ જે છે તે અહીંયા ઊભા થતા જોવા મળી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયા પર આ એક વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોની અંદર એ dj રાખેલું છે, ઉપર કેટલાય લોકો ચડેલા છે, નીચે કેટલા બધા લોકો જઈ રહ્યા છે અને એ બધાની વચ્ચે કલાકાર જે છે એ ગીત ગાઈ રહ્યા છે કે બંધારણ બનાવવા વાળાને મારો બંદૂકની ગોળીએ. આ પ્રકારનું ગીત ગાવું કેટલું યોગ્ય? આ વીડિયો ક્યારનો છે તેની પુષ્ટિ એ હજુ સુધી નથી કરવામાં આવી, પરંતુ સવાલો જે છે તે અનેક ઊભા થઈ રહ્યા છે કે આ પ્રકારના શબ્દો બોલવા એ કેટલા યોગ્ય કહેવાય. પહેલા એ વીડિયો જુઓ કે જેની અંદર djનો આ જે કાર્યક્રમ હતો તેની અંદર જે કલાકાર હતા એ કલાકારે બંધારણવાળાને લઈને શું કહ્યું. તો જે રીતે આખો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ફરી એકવાર બંધારણને લઈને સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે ને કલાકાર પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉમંગ મારી સાથે ન્યૂઝરૂમથી જોડાય છે. ઉમંગ, જે રીતે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજનું બંધારણ બને, ઠાકોર સમાજના બંધારણમાં સૌ કોઈ લોકો સહભાગી બને અને સૌ કોઈ લોકો હા પાડે કે આ પ્રકારનું બંધારણ બનવું જોઈએ, પરંતુ કલાકારો અને djના જે સંચાલકો છે એ સામે પડે છે બંધારણની, કે આની અંદર અમારું કોઈ પણ જાતનું એવું સ્થાન નથી આપવામાં આવ્યું, આ બધા જ બંધારણની અંદર અમને ખૂબ મોટો ફટકો પડવાનો છે. એટલે કલાકારો હવે બંધારણની સામે પડ્યા છે, બાયો ચડાવી લીધી છે. એની વચ્ચે એક સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થઈ રહ્યો છે જેમાં બંધારણવાળાને ગોળી મારવાની વાત કરવામાં આવી રહી છે.
જી બિલકુલ ભાવિક, આમ તો જ્યારથી એ 4 જાન્યુઆરીના રોજ ઓગળધામ ખાતે ઠાકોર સમાજનું બંધારણ અમલમાં આવ્યું ત્યારબાદ એમાં 16 મુદ્દાઓ મૂકવામાં આવ્યા અને એક મુદ્દો ખૂબ ચર્ચામાં આવ્યો કે સમાજની અંદર કોઈ પણ કાર્યક્રમ હોય તેમાં dj ઉપર પ્રતિબંધ લાદવામાં આવે. ત્યારબાદ પાટણથી લઈને બનાસકાંઠા સુધી dj સાથે જોડાયેલા જે વેપારીઓ છે વિરોધ કરે છે. પરંતુ 4 દિવસ પહેલાં જાબડિયા ગામનો એક વીડિયો સોશિયલ મીડિયામાં સામે આવે છે, જેમાં અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોરના એ કાકાના દીકરાના લગ્ન હોય છે અને એ ગામની અંદર વરઘોડો નીકળે છે, બંધારણનું ઉલ્લંઘન થાય છે. ત્યારબાદ સમગ્ર ઠાકોર સમાજમાં એ રોષ જોવા મળે છે. વિક્રમ ઠાકોર પણ આ મુદ્દે એ બંધારણનો વિરોધ કરે છે, dj વાળાના સમર્થનમાં આવે છે અને આ બધો જે djનો વિવાદ અત્યારે ઠાકોર સમાજના બંધારણને લઈને ચાલી રહ્યો છે. આ વિવાદ વચ્ચે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો ક્યાંનો છે, કેટલા દિવસ પહેલાનો છે તેની પુષ્ટિ એ Newz Room Gujarat નથી કરતું, પરંતુ તે વિડીયોની અંદર એક dj અને સાથે સાથે લોકો જોવા મળી રહ્યા છે અને એ djની અંદર એવું ગીત પણ ગાવામાં આવી રહ્યું છે કે બંધારણવાળાને ગોળી મારો. એટલે કે ક્યાંક ને ક્યાંક એ બંધારણની જેમણે રચના કરી છે આગેવાનોને પડકાર ફેંકતો આ વીડિયો હોય એવું અત્યારે સામે આવી રહ્યું છે. સોશિયલ મીડિયાની અંદર આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કોણ એ સિંગર છે જે આવું એ dj ઉપર ગાઈ રહ્યા છે, કે આ ગામનો વીડિયો છે, કેટલા સમય પહેલાનો છે, કે આ djના વિવાદ દરમિયાન જ આ વીડિયો બહાર આવ્યો છે, એ કોઈ પણ પ્રકારની માહિતી અત્યારે નથી આવી. પરંતુ આ વિડીયોની અંદર જે પ્રકારે એ dj ઉપર જે કલાકાર ગાઈ રહ્યા છે, ચોક્કસથી આપણે કહી શકીએ કે આગેવાનોને પડકાર ફેંકતા એ શબ્દો છે, એ શબ્દો અત્યારે આ વિડીયોની અંદર સંભળાઈ રહ્યા છે. ખૂબ નાનો 30 સેકન્ડનો વીડિયો, પરંતુ આમ તો એ ઠાકોર સમાજના બંધારણને લઈને અનેક એવા આગેવાનો છે જેમણે ઠાકોર સમાજનું બંધારણ બને, સમાજ જીવનમાં જે અસર કરતા મુદ્દાઓ છે, જે સુધારણા લાવવાની છે તે સુધારણા આવે, શિક્ષણનું સ્તર વધે માટે આગેવાનો આગળ આવ્યા હતા. સમાજને બંધારણની વાત મૂકીને સમાજે બંધારણને સ્વીકાર્યું, પરંતુ એ બાદ જે વિરોધ વધ્યોના વિરોધ વચ્ચે હવે આ વીડિયો એ હવે ફરી ઠાકોર સમાજના એ બંધારણ મામલે ખળભળાટ મચાવતો વીડિયો છે. અત્યારે કોઈ પણ પ્રકારની માહિતી નથી, પરંતુ એવું ચોક્કસથી આપણે ભાવિક કહી શકીએ છીએ કે આ વીડિયો એ બંધારણ બનાવતા તમામ આગેવાનોને એક પડકાર ફેંકતો, એક ચેલેન્જ આપતો વીડિયો છે.
જોડવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ હવે ચર્ચાઓ જોર પકડી રહી છે કે આ પ્રકારનું ગાવું કેટલું યોગ્ય, આ પ્રકારના શબ્દોનો ઉચ્ચાર કરવો કેટલો યોગ્ય. આટલા સમાજના આગેવાનો હતા અને એની વચ્ચે આ પ્રકારનો કલાકાર કે જે આવી રીતે બોલે તો શું કોઈ કલાકારને કહેવાવાળું નહીં હોય? કોઈ પણ આગેવાન કલાકારને કહેવા નહીં ગયું હોય કે ભાઈ તારે આવી રીતે નહીં બોલવાનું? સમાજના આગેવાનો છે, એમણે જે નિર્ણય લીધો છે તો સમાજના ઉત્થાન માટે કંઈક નિર્ણય લીધો હશે. જો કે ડીજેના સંચાલકો, કલાકારો એ બધાનું કહેવું છે કે આમાં અમારો શું ફાયદો, અમારે તો નુકસાન છે, અમને ઓર્ડર નહીં મળે તો અમારું ઘર પરિવાર બધું જ જે છે તે વિખાઈ જવાનું છે, એટલે અમારા માટે પણ થોડી રાહત મળે એવો કોઈક નિર્ણય લો. આ પ્રકારની વાત એ વિક્રમ ઠાકોરે ખુલ્લા મંચ પરથી અભ્યુદય કાર્યક્રમમાં કરી હતી અને ગેનીબેનને વાત કરી હતી. alpeshthakor ઉપસ્થિત હતા, ઠાકોર સમાજના બધા જ લોકો ઉપસ્થિત હતા રાત્રે 2:30 વાગે. એ દરમિયાન પણ વિક્રમ ઠાકોરે કહ્યું હતું કે ગેનીબેનને મારી અપીલ છે કે અમારા કલાકારો માટે પણ કંઈક જુએ, બાકી કલાકારોના ઘર કેવી રીતે ચાલશે? કલાકારો ગાય છે ને ઉત્તર ગુજરાત એક એવું એ કેવી એવી ધરતી છે કે ત્યાંથી એક દિવસમાં એક કલાકાર જન્મતો હોય છે અને એ કલાકાર ખૂબ ફેમસ થઈ જતો હોય છે. અને એવા ઘણા બધા કલાકારો આપણે જોયા છે કે ઉત્તર ગુજરાતમાં એમણે જન્મ લીધો હોય અને આખા ગુજરાત પર એની ચર્ચાઓ હોય કે આ કલાકાર એટલે કલાકાર છે. એ પ્રકારના કલાકારો ઉત્તર ગુજરાતમાં બહુ જોવા મળે છે. એટલે ડીજેની પ્રથા છે, ઓર્કેસ્ટ્રાની પ્રથા છે, દાંડિયા રાસ, ગરબા, એટલે અલગ અલગ જે પ્રથાઓ છે એના પર ક્યાંક ને ક્યાંક કાબુ કરવા માટે સમાજે નિર્ણય લીધો હતો કે ભાઈ ખોટા ખર્ચાઓ ન થાય અને એકનું જોઈને બીજો જે છે તે એ પ્રકારનું ન કરે. કોઈ સારા પૈસાવાળા માણસો હોય તો એ ત્યાં સારું આયોજન કર્યું તો એને જોઈને ગરીબ માણસ જે છે તે લોનો લઈ લઈને પછી કરે, પછી લોનના પૈસા તો ભરવા. આ બધી જ વ્યાખ્યાઓ જે સામે આવીને સમાજના લોકોને ખબર પડી તો સમાજના લોકોએ એક બંધારણ બનાવ્યું અને ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું તો અન્ય સમાજ પણ એવો આગળ આવ્યો કે ઠાકોર સમાજ જો બંધારણ બનાવે છે તો આપણે એ પ્રકારનું બંધારણ બનાવવું જોઈએ જેમાં કોઈ મોટું નહીં કે કોઈ નાનું નહીં, બધા જ એક સરખા ઇક્વલ હોય. અને સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે કે જ્યાં કાર્યક્રમ હતો, કયો કાર્યક્રમ હતો જેની અંદર કયા પ્રકારનો આ ગીત ગાવામાં આવ્યો, વીડિયો વાયરલ થયો, હાલ તો એ પુષ્ટિ નથી થઈ કે કયા કાર્યક્રમની અંદર આ dj હતું, કોણ કલાકાર હતું, પરંતુ એનો વીડિયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થતા બંધારણ ઘડનારા સામે જે સમાજના જે આગેવાનો હતા તેમની સામે હવે એ સૌ કોઈ લોકો કહી રહ્યા છે કે એમનો શું જવાબ આપે છે, એમનો શું જવાબ આવે છે આખી આ વિડીયોને લઈને, હવે આવનાર સમય આવશે ત્યારે ખબર.